ચોમાસામાં ભારે વરસાદની આગાહીના પગલે વડોદરાના જરોદથી એનડીઆરએફની સાત અલગ અલગ ટીમો રાજ્યના સાત જુદા જુદા શહેરોમાં ડિપ્લોય કરવામાં આવી છે. હાલમાં ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. આ વર્ષે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન ખાતાની આગાહીના પગલે રાજ્યનું એનડીઆરએફ સતર્ક બન્યું છે. રાજ્યના સાત જિલ્લાઓમાં ચોમાસામાં ભારે વરસાદની આગાહીથી એનડીઆરએફની ટીમો તૈનાત. ચોમાસામાં ભારે વરસાદની આગાહીના પગલે વડોદરાના જરોદથી એનડીઆરએફની સાત અલગ અલગ ટીમો રાજ્યના સાત જુદા જુદા શહેરોમાં ડિપ્લોય કરવામાં આવી છે. હાલમાં ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. આ વર્ષે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન ખાતાની આગાહીના પગલે રાજ્યનું એનડીઆરએફ સતર્ક બન્યું છે. એનડીઆરએફની સાત ટીમો સાત જુદા જુદા જિલ્લાઓમાં ડિપ્લોય કરવામાં આવશે, જેમાં રાજકોટ, વલસાડ, કચ્છ, ગીર સોમનાથ, દ્વારકા, ભાવનગર અને નર્મદા જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચોમાસામાં રાજ્યના સાત જિલ્લાઓમાં પૂરની સ્થિતિ જોવા મળે તેના આગોતરી તૈયારીના ભાગરૂપે એનડીઆરએફે આ સાતે જિલ્લામાં એક એક ટીમ ડિપ્લોય કરી દીધી છે અને તમામ ટીમો પોતપોતાના ડ્યુટી સ્થળે રવાના થઈ ગઈ છે.